ખાસરને મારી સામુંડા ઘણા ખમા એ બોલ્યા વાળા ન કરે મારી સામુંડ તને વિનતી. ભલા મારી ચામુંડા ભલા. પોષક કોયલા બંધાણી મારી સામુંડા સોમલા ખાસર ને અરે રે ઓલી ચોવીસી આપી હતી મારી દેવ ચામુંડા ચામુંડા. ધોળા ધજાગરા તમારા ફરકતા એ ઓલી સોમલા બાપુના જેથી ખાસરની ડેલીએ. ભલો મારી ભલા. અરે બાપ, દુનિયાની માલપા જેને સોમલો કાઠી દરબાર એક એક વખત મારી ચોટીલાના ડુંગરવાળી મારી ચામુંડાને નિર્માણ કરીને એટલું કે માં ક્યાં વહી ગઈ? હે માં ચાંદ બાપ. પણ રાતના બાર વાગ્યાનો સમય થાય, રાતના બાર વાગ્યાના સમયે ટપોરો મારે સોમલા સોમલા હું તો શું લાગે છે બાપ? તેથી મારી ચોટીલાના ડુંગરવાળી મારી ચામુંડાને એટલું ક્યાંક માડી મને શેવું ગાવે
આમાં વીડિયો ચાલુ કરી દો તો
સોમલાની ઓશિયાળા હુડા પડ્યા મારી સોમલાની આંખની માલિક. હે સોમલા બાપ, જેની આંખની માલપાથી આહોડું પડી ગયું તેથી સોમલા કાઠી દરબારને મારી ચામુંડા એટલે કીધું સોમલા માંગ બાપ, માંગી લે ને માંગી નો આપું તો તું ચામુંડા જેવી દેવ નહીં બાપ.
આમાં કાંઈ કરવાનું ન હોય ને પાછું આમાં ફેરવે રાખો એટલે ઉતરી જાય.
તેથી કીધું તું માં હું તારી આગળ શું માંગુ, મારે કોઈ ગામ નથી, ગરા નથી. હું સોમલા કાઠી દરબારને એટલે કીધું તારી પાસે ગામ ગરા કઈ નથી ને, પણ હું ચોટીલાના ડુંગરવાળી ભૂખરા ડુંગરવાળી ચામુંડા એટલું કહું છું તારી પાસે જે ઘોડો છે ને, અરે દુનિયાની માલપા તારા ઘોડાને આથી વેતો મેં કાલ દીવ ઉગે. હું ચામુંડા એટલું કહું છું બાપ કે અહીંથી તારા ઘોડાને તું વેતો મેં અને દી હાથ મેં જો એટલા ગામડા તને નો આપું તો તો દુનિયાની માલપા ચોટીલાના ડુંગરની સાઉન્ડ નહીં બાપ.
એ હા મારી ચામુંડા હા કોઈ ગામ ધણી મારી ચામુંડા બનાવે.
બંધ કરવું હોય તો અહીંયા બંધ ને નોલી તો જાવ.
જેને ગામ ધણી બનાવે, જેને ગામ ધણી ન હોય. સોમલા કાઠીની ડેલીએ હાલ્યો કોલર મંડા મંડા થવા.
મને ક્યાં આવડે?